સમુદ્રના રક્ષકો કાંઠાથી ધીરે ધીરે ગાઢ સમુદ્રમાં આગળ વધ્યા. કોસ્ટગાર્ડના હાઈટેક સહજ જહાજે માંડ બે ત્રણ કલાકની સફર ખેડી ત્યાં તો સતર્ક જવાનોને દરિયામાં કાંઈક અજુગતું થઈ રહ્યાની આશંકા દેખાઈ. એક નાનકડી હોડી રડાર પર જોવા મળી, જેમાં શંકાસ્પદ શખ્સો કે કોઈ સંદિગ્ધ સામાન હોવાની જરા અમથી આશંકા થઈ. એ સાથે જ કોસ્ટગાર્ડના સાબદા જવાનોએ ત્વરિત જહાજને પડકાર ફેંક્યો. સેટેલાઇટ ફ્રીક્વન્સી દ્વારા શંકાસ્પદ બોટને જે તે સ્થળે રોકાઈ જવાની સૂચના આપવામાં આવી.
ખાસ કરી જ્યારે પણ આ શિપમાંથી સામેની તરફ સમુદ્રની અંદર કોઈ શંકાસ્પદ બોટ દેખાય છે ત્યારે બોર્ડિંગ માટેના જે જવાનો છે, બોર્ડિંગ ટીમ જે છે તે આ પ્રકારે ટ્વેન્ટી બાય સેવન હાઉર્સ તૈયાર હોય છે બોર્ડિંગ કરવા માટે. અત્યાધુનિક હથિયારોથી લેસ આ ટીમ છે. ખાસ કરી સ્મગલિંગની વાત થતી હોય, ખાસ કરી જે પ્રકારની ડ્રગ્સને ઘુસાડવા માટેની એક રસ્તા તરીકે જ્યારે સમુદ્રને લેવામાં આવતો હોય છે ત્યારે સર્ચ એન્ડ રેસ્ક્યુની કામગીરી માટે જે છે તે આ બોર્ડિંગ ટીમ જે છે તે હંમેશા તૈયાર હોય છે. મારી પાછળ જે આપ નાની શિપ જે જોઈ રહ્યા છો તે સી શિપ છે. આ નાની શિપ મારફતે બોર્ડિંગ કરવામાં આવતું હોય છે. ખાસ કરી જ્યારે પણ આ મોટું જહાજ, નાના જહાજ કે જે સંદિગ્ધ સ્થિતિની અંદર છે તેની તરફ જવા માટે કોઈ પણ પોતાની બોર્ડિંગ ટીમના જવાનોને મોકલે છે ત્યારે આ નાની ટીમ મારફતે, આ નાની શિપ મારફતે જે છે તે મોકલવામાં આવતા હોય છે. અને હાલ એ પ્રકારનો મેસેજ મળ્યો છે, સામેની તરફ એક સંદિગ્ધ બોટ છે જેના પર હવે બોર્ડિંગ કરવામાં આવશે. બોર્ડિંગના જે જવાનો જે છે તે બોટ સુધી પહોંચશે, તે બોટની અંદર જશે, ત્યાં સર્ચ ઓપરેશન કરશે. જો કોઈ પણ પ્રકારનું સંદિગ્ધ વસ્તુ ત્યાં મળશે તો તેને તેની સાથે લઈને અહીં સુધી લાવવામાં આવશે અને ત્યાર પછી જે પ્રકારની પ્રક્રિયા અનુસરવામાં આવતી હોય છે તે પ્રક્રિયા અનુસરવામાં આવશે અને જો ક્લિયરન્સ મળી જશે તો ત્યારબાદ તે બોટને જે છે તે આગળ વધવા માટેની પરમિશન આપવામાં આવે છે. બોર્ડિંગની આ પ્રક્રિયા છે, જે બોર્ડિંગની પ્રક્રિયા હાલ આ શિપ પર શરૂ થઈ છે અને એક સંદિગ્ધ બોટ જે છે તેનું ઇન્ટરસેપ્ટ થઈ છે અને તેના પર હવે સર્ચ ઓપરેશન કરવા માટે બોર્ડિંગ ટીમ જે છે તે અહીંથી રવાના થશે.
આ સમુદ્રના પ્રહરીઓને દેશના હોનહાર લાલ કાંઈ એમ જ થોડા કહેવાતા હશે. આંખના પલકારામાં તો મોટા યુદ્ધ જહાજમાંથી જાબાજ યોદ્ધાઓ શંકાસ્પદ બોટની નજીક પહોંચી ગયા. આ શંકાસ્પદ હોડીના કેપ્ટનને રોકાઈ જવાની સૂચના પહેલાથી જ અપાઈ હતી, એટલે સૌ હાથ ઊંચા કરીને હોડીમાંથી બહાર આવીને ઊભા રહ્યા.
કોસ્ટગાર્ડના જવાનો અત્યંત ચપળતાથી સંદિગ્ધ હોડી પર હાઈટેક હથિયારો સાથે પહોંચ્યા અને હોડીના એક પછી એક તમામ હિસ્સાઓની ઝીણવટભરી તપાસ શરૂ કરી. આ હોડીના કેપ્ટનને બોલાવીને તેની પાસેથી જરૂરી તમામ દસ્તાવેજોની ચકાસણી પણ હાથ ધરવામાં આવી.